Hello guys, તો મારી એક નવી વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી. તો એ વિડીયોની શરૂઆત મેં અહીંયા કરી દીધી છે અને વાગ્યા છે 9:45 થયા છે ઘડિયાળમાં. તો ચલો, કામ હજુ બધું એમનું એમ જ પડ્યું છે, બધું કામ કરવાનું બાકી છે. અને દિશાંત અહીંયા રમે છે, એને પણ નવડાવવાનો બાકી છે. એની હાલત તો જો કેવો થયો છે. અને કચરો બચરો હજુ બધું બધું કામ જો તે બાલ્કનીમાં એને કેવું કર્યું છે જો. તો ચલો, હવે બધી સાફ સફાઈ કરીએ અને પછી મળીએ. તો ગાઈસ, મારે અહીંયા વાસણ ઘસવાના છે, વાસણ પડ્યા છે હજી ઘસવાના. અને દિશાંત માટે ગરમ પાણી મૂકી દીધું છે ગેસ ઉપર. અને દિશાંત અહીંયા રમે છે. જો, વાઇપર લઈને આવ્યો, ઘર સાફ કરવાનું વાઇપર લઈને આવ્યો. કેવું રમે છે દિશાંત! ઓય. તો ચલો, આપણે આપણું કામ કરી દઈએ. તો રમે જવાનું હોય મારી જોડે અહીંયા. અને બધું અંદરથી આ બધા વાસણ પડ્યા છે ને, બધા વાસણ અંદરથી બહાર કાઢશે ને એવું બધું રમશે. હું વાસણ ઘસી નાખું ત્યાં સુધી. તો દિશાંત ઘરમાં પોતું મારી રહ્યો છે. મેં વિડીયો ચાલુ કરીને એટલે એને મૂકી દીધું. હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ હિતેશના ફ્રેન્ડના ઘરે. લોકો સામાન બદલી રહ્યા છે એટલા માટે અમે એમના ઘરે જઈએ છીએ મદદ કરવા માટે. અને દિશાંત ને હિતેશ બંને પણ રેડી છે જવા માટે. દિશાંત, એ ચંપલ મૂક, એને ચંપલ પકડી જો. હેલો ગાઈસ, તો અમે બહાર ગયા હતા હિતેશના ફ્રેન્ડના ઘરે. તો અમે આવી ગયા છીએ અત્યારે હાલ. અને આવીને દિયાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. હિતેશે હાથ પગ ધોઈ નાખ્યા છે દિયાબત્તી કરવા માટે. દિશાંત કેવું કરે હિતેશને, એ હાથ મોડું લૂછવા જાય છે ને તો લૂછવા નથી દેતો. એ પડી ગયો. એટલે વધારે કરશે એવું. તો ચલો, હવે દીવાબત્તી કરી લે પછી. દિશાંત કેવું કરે? દિશાંત,
મૂકી દે.
એ અલ્યા દિશુ, જબરજસ્ત હતો. વાગ્યું પણ ક્યાં કોણ
વાગ્યું બેટા?
હાથમાં વાગ્યું હશે, જબરજસ્ત હતો.
વાગ્યું, વાગ્યું.
તો ચલો.
Bye bye. ચલો, બાય બાય.
હેલો ગાઈસ, તો હવે જમી લીધું છે અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. 9 વાગી ગયા છે અને હિતેશને જોબ પર જવાનું છે, તો એ પણ સૂઈ ગયા. જો, નાટક કરે છે, હો, સૂતા નહીં એ. અને દિશાંત અહીંયા રમે છે, નાટક કરે છે. હિતેશ, હિતેશ નાટક કરે છે, એ સુતાની નાટક કરે છે સુવાનું. જો, અને દિશાંત કેવું રમે છે જો. અરે, પડી જઈશ, પડી ગયો એ. તો ચલો, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો મારી વિડીયો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવી નવી વિડીયો સાથે. તો ટાટા, બાય બાય, જય માતાજી.